લખતર ખાતે આવેલ વણકર સમાજ ભવનમાં લખતર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મત ચોરી જનજાગૃતિ અભિયાન સંમેલન સાથે લખતર તાલુકાના નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ પરસોત્તમભાઈ બુધાભાઈ દેવથડાની નિમણૂક કરવામાં આવતા આજે નવનિયુક્ત પ્રમુખનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો. લખતર તાલુકાના નવનિયુક્ત પ્રમુખે પોતાની જવાબદારી સંભાળી તેમણે પક્ષને વધુ મજબૂત બનાવવા માટે કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. જે કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ ધારાસભ્ય અને સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદભાઈ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સમારોહમાં આગેવાનોએ કોંગ્રેસના આગામી કાર્યક્રમો અંગે માહિતી આપી હતી, સાથે જ સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે માર્ગદર્શન આપ્યું હતું. આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને જરૂરી ચર્ચા વિચારણાઓ કરી હતી. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી શક્તિસિંહ રાણા, પૂર્વ લખતર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ નેત્રા સહિત જિલ્લા અને તાલુકાના આગેવાનો, હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.